મેં આપ સૌને જાણ તો કરી કે પાસ મેળવવાના છે, પણ આવતીકાલે કથા શત્રુ શરૂ થાય એ પહેલાં, અત્યારે પાસ નથી આપવાના. એટલે સૌ કુત્સત ગોત્રી રાવલ પરિવારના પરિવારજનોને વિનંતી કે આવતીકાલે જ્યારે આપ કથામાં આવો ત્યારે બે વાગ્યા પહેલાં, એટલે બે વાગે કથા શરૂ થઈ જવાની છે, એટલે મોડા મોડા આપણે પોણા બે વાગે આવી અને પાસ મેળવી લેવા, જેથી સંખ્યાનો અને આયોજનનો ખ્યાલ આવી શકે. બીજી વાત ફરી યાદી કરી દઉં કે મુખ્ય યજમાન, સહ યજમાન, પાટલા યજમાનને ત્યાં પોથી પધરામણી જેમને કરાવવાની છે મુખ્ય યજમાન સિવાય, એમની વ્યવસ્થા પણ શાસ્ત્રીજીએ કહ્યું એમ એ ગોઠવીને જ આવવું. એ અંગેની માહિતી અને આપની એવી ઈચ્છા એ પણ ત્યાં કાઉન્ટરે નોંધાવી દેશો. અગિયાર હજાર રુદ્રાક્ષની માળા પૈકી પ્રસાદ રૂપે જેમને લેવી હોય એ પણ ત્યાં કાઉન્ટરે સંપર્ક કરશો. આવતીકાલે આપણને સમય રહે ન રહે, આ આયોજનમાં હજી પણ આપણું સહભાગીપણું આર્થિક રીતે કે અન્ય રીતે જોડવાનો કોઈને મનોરથ હોય તો એ પણ ત્યાં ડાબા હાથે કાઉન્ટર પર સંપર્ક કરશે. અને આપણે થાળનું ગાન કરીએ. થાળ પૂર્ણ થયા બાદ પધારેલા શાસ્ત્રીજી પણ આરતીમાં સામેલ થશે તેવી વિનંતી છે. અને આરતી પહેલાં આપણે થાળનું ગાન કરીએ. આરતીમાં પદયાત્રા સંઘના કાર્યકરો, આગેવાનો, ખંભલાઈ શક્તિ ગ્રુપ, મુખ્ય યજમાન, સહ યજમાન અને પાટલા યજમાન જોડાશે. સશસ્ત્ર દિવસના કથા સત્ર વિરામના સૌને ઉદ્ઘોષક શરદ વ્યાસ અમરેલીના જય ખંભલાઈ માતાજી, જય સોમનાથ, જય મહાદેવ, ઓમ નમઃ શિવાય. ધન્યવાદ.